તળાજાની તળાજી નદી કાંઠે બિરાજમાન વારાહી માતાના સિંહાસનને સુવર્ણ જડિત કરવામાં આવ્યું છે, જેને લઈને તળાજાનું સુવર્ણ જડિત મંદિર પ્રથમ બન્યું છે. આ મંદિરનો 64મો પાટોત્સવ આજરોજ તારીખ 19/5/2025ના રોજ યોજાયો હતો. વારાહી મંદિરનો ઇતિહાસ પણ જાજરમાન છે. શેત્રુંજી ડેમ નિર્માણ પહેલાં માતાજી ડૂબમાં જતી જગ્યામાં બિરાજમાન હતા. ત્યાં બિરાજમાન માતાજીને તેડવા માટે અનેક લોકો ગયા હતા, પણ માતાજી તલભાર પણ ખસ્યા ન હતા. એ સમયે તળાજા ડુંગર પરના ખોડિયાર માતાના મંદિરના પૂજારી વ્યાસ બાપુને ખાસ માતાજીને અહીં તળાજા લાવવા માટે કહેવામાં આવ્યું હતું. વ્યાસ બાપુએ માતાજીને પ્રાર્થના કરીને ખભે બેસાડીને અહીં લાવવામાં આવ્યા હતા. તેને 64 વર્ષ પૂર્ણ થતાં પાટોત્સવની આસ્થાભેર ઉજવણી કરવામાં આવી હતી, જેના યજમાન દશરથભાઈ મનુભાઈ પંડ્યા, દાઠા, હાલ મેલબોર્ન, ઓસ્ટ્રેલિયા. સવારે 5:30 કલાકે માતાજીનો અભિષેક યજમાન પરિવાર અને સમગ્ર ગોત્રીજનો દ્વારા 8:30 કલાકે માતાજીની મહાઆરતી અને ત્યારબાદ ધ્વજારોહણ બાદ નવચંડી યજ્ઞ કરવામાં આવ્યો હતો, જેનું બીડું સાંજે 5:30 કલાકે હોમાશે. બાદ માતાજીની મહાઆરતી અને પછી સર્વ લોકો માટે ભોજન પ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. ઉલ્લેખનીય છે કે આ અવસરે દેશના અલગ અલગ પ્રાંત અને વિદેશની ધરતી પર સ્થાયી થયેલા પરિવારો, જેમાં કુળદેવી તરીકે વારાહી માતા પૂજાય છે, તે દર્શનનો લાભ મેળવે છે.
જય વારાહી આપ સૌને. મારું નામ કુસુમ દશરથ પંડ્યા.
નાસ્તો કરી આવી.
નામ દશરથ મનસુખલાલ પંડ્યા. આ વખતે 64માં પાટોત્સવ નિમિત્તે અમને બહુ આનંદ થયો. અમને આ કાર્ય કરવાનો મોકો મળ્યો. માતાજીના પાટોત્સવનો ઓસ્ટ્રેલિયાથી આવેલા છીએ.
ભાઈ
બસ સૌ પ્રસાદ.
ઘરે જાવું પડે, ચા નાસ્તો.
જય વારાહી.